કારલીબાગ વિસ્તારમાં એમજીઆઈજી ગ્રાઉન્ડ ખાતે હનુમાન જયંતિ નિમિત્તે ગઈકાલે સુંદર ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું તમામ જે આસપાસના સોસાયટીના લોકો છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમણે આ ભજન સંધ્યાનું રસપાન કર્યું હતું તો આજના દિવસે ત્યાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં પણ તમામ જે લોકો છે તેમને આમંત્રિત કરવામાં આવ્યા છે राम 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 सीता राम राम राधे सीता राम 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 श्याम ओ सीता राम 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 राधे श्याम श्याम श्या सीताम राम राम राधे श्याम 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 राम राम सीता એસએમડબ્લ્યુડી યુથ ક્લબ દ્વારા દર વર્ષે લગભગ છવ્વીસ વર્ષથી આ રીતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરતા હોય છે આજે અમે સમી પ્રજાપતિના ભજન સંધ્યા રાખી છે આવતીકાલે મહાપ્રસાદીનું આયોજન છે વડોદરાના સૌ નાગરિકોને અમે આવકારીએ છીએ અને એસએમડબલ્યુડી દર વર્ષે લગભગ આ છેલ્લા છવ્વીસ વર્ષથી આવી રીતે પ્રવૃત્તિ કરતી આવ્યા છે કલ્પેશ નાયક